ચાલો એક સરસ મજાની જનરલ નોલેજ ક્વિઝ સાથે મળીએ. પહેલો પ્રશ્ન છે, કથક કયા રાજ્યનો લોકપ્રિય નૃત્ય પ્રકાર છે? એના ઓપ્શન છે કેરળ, કર્ણાટક, તમિલનાડુ કે મહારાષ્ટ્ર. તો તેનો જે જવાબ છે તે છે કેરળ. આગળનો પ્રશ્ન છે, કાથો કયા વૃક્ષના લાકડામાંથી બને છે? ટીમરું, સીસમ, ખેર કે સાદર? તો તેનો જે સાચો જવાબ આવે છે તે સાચો જવાબ છે ખેર. આગળ જઈએ પ્રશ્ન તરફ. હમ્પીના સ્મારક સમૂહો કયા રાજ્યમાં આવેલા છે? કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર. તો તેનો જે સાચો જવાબ આવે છે તે કર્ણાટક છે. ચાલો, હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ કાલીબંગાન કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તરાખંડ, રાજસ્થાન, ગુજરાત કે બિહાર? તો તેનો જે સાચો જવાબ આવે છે તે છે રાજસ્થાન. આગળનો પ્રશ્ન છે અને એ પ્રશ્ન છે, ઇલોરાની ગુફામાં આવેલા મંદિરનું નામ શું છે? કૈલાસ મંદિર, ત્રિમૂર્તિ મંદિર, વિરૂપાક્ષ મંદિર કે મીનાક્ષી મંદિર? તો તેનો જે સાચો જવાબ આવે છે તે છે કૈલાસ મંદિર. આગળનો પ્રશ્ન જે આવે છે તે છે, જિંજીનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? મહારાષ્ટ્ર, બિહાર, કેરળ કે તમિલનાડુ? તો તેનો જે કરેક્ટ આન્સર છે તે છે તમિલનાડુ. તમિલનાડુમાં જિંજીનો કિલ્લો આવેલો છે. આગળનો પ્રશ્ન, બિહુ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? મહારાષ્ટ્ર, અસમ, કેરળ કે રાજસ્થાન? બિહુ એક ઉત્સવ છે, કયા રાજ્યનો છે? તો તેનો સાચો જવાબ આવે છે અસમ. તે અસમ રાજ્યનો એક લોકપ્રિય તહેવાર છે. ત્યાર પછીનો પ્રશ્ન, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો છે? તેના લેખક કોણ છે? તો કે કાલિદાસ છે, આર્યભટ્ટ છે, વરાહમિહિર છે કે સુશ્રુત છે? તો તેનો સાચો જે ઉત્તર છે તે છે વરાહમિહિર. તેમણે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે. આગળનો પ્રશ્ન, મોઢેરાના સૂર્ય મંદિરનું બાંધકામ કોણે કરાવ્યું હતું? સિદ્ધરાજ જયસિંહે, વનરાજ ચાવડાએ, ભીમદેવ પહેલો કે કર્ણદેવે? કોના થકી મોઢેરાનું સૂર્ય મંદિર બંધાવ્યું? તો તેનો જવાબ છે ભીમદેવ પહેલો. પછીનો પ્રશ્ન કે ભારતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં આવેલો છે? મેથાણ, ધ્રુવારણ, દાંતીવાડા કે સિદ્ધપુર? તો તેનો જે સાચો આન્સર છે તે છે મેથાણ. મેથાણમાં સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ આવેલો છે ભારતનો. ત્યાર પછી વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? મહાભારત, રામાયણ, ભગવદ્ ગીતા કે કથા સરિત સાગર? તો એનો સાચો જવાબ જે આવે છે તે છે મહાભારત. એક લાખ કરતાં પણ વધારે શ્લોકો આ ગ્રંથમાં છે. આગળના પ્રશ્ન તરફ જઈએ. ભારતમાં થયેલ ભૂદાન યજ્ઞના પ્રણેતા કોણ હતા? મહાત્મા ગાંધી, વિનોબા ભાવે, શ્રી અરવિંદ કે લોકમાન્ય તિલક? તો એનો જે સાચો જવાબ આવે છે તે છે વિનોબા ભાવે, જે ભૂદાન યજ્ઞના પ્રણેતા હતા. આગળનો પ્રશ્ન, કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે? પાંચ જૂન, ત્રેવીસ માર્ચ, દસ એપ્રિલ કે એકવીસ મે? તો તેનો જે સાચો જવાબ છે તે છે પાંચમી જૂન. પાંચ જૂનને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. ગુજરાતના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક કહેવામાં આવે છે? વાગડ, કાનમ, વઢિયાર કે ચરોતર? તો તેનો સાચો જવાબ જે આવે છે તે છે ચરોતર, જ્યાં સૌથી વધારે ગુજરાતની તમાકુ પાકતી જોઈ શકાય છે. આગળ છેલ્લો પ્રશ્ન, ભારતમાં જે ઘુડખરો છે તે ક્યાં જોવા મળે છે? રાજસ્થાન, ગુજરાત, ઉત્તરાખંડ કે કેરળમાં? તો તેનો જે જવાબ છે તે છે ગુજરાતમાં ઘુડખર જોવા મળે છે. તો આ રીતે જોતા રહો જ્ઞાન ગર્જના. તમારો ખૂબ ખૂબ આભાર.